સુરતમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ હજુ પણ અવિરત વરસી રહ્યો છે અને હજુ પણ આગામી દિવસોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેને લઈ સુરતવાસીઓ હવે વરસાદથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના સણિયા હેમાદ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને લઈ લોકોના જનજીવન પર સીધી અસર પડી છે. તો પૂણા કુંભારિયામાં પણ બોટ દ્વારા તમામ વસ્તુઓ પહોંચાડવાની ફરજ પડી છે. ખાડીઓના જળસ્તરમાં વધારો થતા બંને જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાવાના દ્રશ્યો તમે S24 news ચેનલમાં જોઈ શકો છો. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે મુશ્કેલી પડી રહી છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે. પૂણા કુંભારિયાના લોકોની હાલત કફોડી બની છે. 2 દિવસથી ભારે વરસાદને કારણે પાણી ભરાતા 20 લોકોનું સ્થળાંતર કરાયું હતું, જ્યારે બાકીના લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પૂણા અને કુંભારિયામાં બોટ દોડતી થઈ ગઈ છે, જ્યારે બીજી બાજુ સણિયા હેમાદ ગામમાં સતત બીજા દિવસે 3થી 4 ફૂટ પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે અંગે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ગામમાં અમે 2 બોટ મૂકી દીધી છે. 35 જેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. મેડિકલની ટીમ અને ફાયરની ટીમ ત્યાં કાર્યરત છે. ઉપરવાસમાં વરસાદને કારણે ખાડી લેવલ પેરેલલ છે. આજે દરિયામાં ભરતી પણ આવશે. ભારે વરસાદને કારણે સુરતના 9 તાલુકામાં 32 જેટલા રોડ બંધ કરવામાં આવ્યા છે. બારડોલીમાં 18, માંગરોળમાં 4, પલસાણા અને માંડવીમાં 3, 84 અને કામરેજમાં 1 રોડ બંધ છે. સુરત સહિત જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ખાડીપુરના પાણી ફરી વળ્યા છે. સુરતમાં પૂણા કુંભારિયા વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. પૂણા કુંભારિયા ખાતે આવેલ પાદર ફળિયું, હળપતિવાસ ખાડીપુરના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અંદાજિત 7થી 8 ફૂટ ખાડીપુરના પાણી ભરાતા લોકો ઘરોની અંદર કેદ થયા છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લાવવા માટે પણ ભારે મુશ્કેલી થઈ રહી છે. બંને વિસ્તારો બેટમાં ફેરવાયા છે. નજીકમાં આવેલી નેચર વેલી રેસિડેન્સીના 900 પરિવાર ખાડીપુરના પાણીના કારણે ઘરોમાં કેદ થયા છે. છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી ખાડીપુરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને પડી રહેલી હાલાકી છતાં પ્રજાના પ્રતિનિધિઓની ગેરહાજરી છે, જેથી ધારાસભ્યો, કોર્પોરેટરો સામે પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કુંભારિયા ગામ પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ, ખાડી ઓવરફ્લો થતા કુંભારિયા ગામમાં પાણી ભરાયા છે. જોકે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, પરંતુ આ પૂરના પાણી ઓસરે તેવી હવે લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, S24 news, Surat.